ટ્રેક્ટર લીધો. બામ તમે જોવા પીને ઘોડો છે, ઘોડો વિડિયા પણ બાકી ઠેકડા મારે ને ઘોડો હો ભાઈ.
હિંગડામાં બર કાઢે એનો મને નથી મારે. હે રામ રામ દઈ ને કી દઈ બધું મજામાં? અમે એકદમ મજામાં હે. ને વાગ્યા હટાણે લગભગ અગિયાર જેવું થઈ ગયું છે, પણ તો જર્સી ઉતારવાનું મન નથી થતું, ટાઈટ લાગે. હમણાં ટાઈટ બહુ પડે. લે લાઇટ વહી ગઈ, આ મોકેજ લાઇટ જાય, લાઇટ મો કોજ હાસવે. જો મોટર ચાલુ કરી લીધી ને, જો આમાં શિયારી લોહિયામાં ઓલું લોહીયું હે ને એ દેહીનું, જર્સીનું, મેનાનું ને આ આપણી કુંઢી વિયાણી એને એટલો એટલો ગો ગોર નાખીએ. ઝાઝો ગોર નથી દેતા કે અટાણે બધા એ કહે કે ગર ન પીવડાવાય, પણ હું તો છે ને ધબેડા ગર ઈ ધબેડા. ને આ બોટલ છે ને, એક બોટલ તો પીવડાવી દીધી ગ્લુકા વીર, એ આમાં નાખવાની છે, ઉડધુડિયું નાખે દા હું તો હો એમ અહીં ઠલવે નાખે. થોડીક નાખે દે એ હે ને, આગળ પલારે નાખી. લાઇટ આવે તો થઈ ને, લાઇટ વગરનું તો હીસે. ને પેલા ઘરનું પાણી તો પીવડાવેલા, પછી છે ને લાઇટ આવી હતા પીહન પીવડાવી. અને હવે આપણી કુંડીની તો હાવ કમ્પ્લીટ થઈ ગયું. હું આ તો ફરી એ વિચાર કરતો કે કાયમ કંતાનું શું કરવું ને પાછું હેઠું નાખવું ને શું કરવું, એના કરતા હે ને પરવા હશે ને ત્રાટું કરી લેવું. જો મેં એવી રીતે સાઈડનું કર્યું ને એવું ત્રાટું કરી લઈએ ને તો ઉપા એટલે તો ઉપા દીધા નહીં, ખોલવાની બંધ કરવાની ખોલવાની. મોલા બોલો મોર મોરલો મોરલો હેલોડી હેલોડી. આ કામ મારા નહીં નાગવામાં કઈ મૂકતો નથી.
કાં લેવી કે ને?
આ આ આ બધો હા હા તો એને વિડીયો ઉતારવો છે તારે.
ના
અને આ સાંયે ખોટી રાખી હો.
એ તો ઓછું તો આ પડી લઈ આવવા દે.
હા ઓલો
એ તમે બાંધી છે બધાને કાઢે ના
Yo yo yo
આ મારા સબસ્ક્રાઈબર છે બધા, જોઈ લે. Okay
like like share and like like કરાય like share and subscribe and
એક બાંધ દે હજુ. એ તો હમણાં તો ઈ રે.
હા કરજો કઈ.
comment. હા કરવાના કમેન્ટ કમેન્ટ
તો નરી વાર દેવી કઈ રાશી હતા.
હા, નરી તો વળી ઓલી લે લે ઝીણી.
વિંજવાસન ડેરી ફાર્મ કાં ગો બાલુ ના કામે ખાડો કરવા તારે હેડે જ દેવી.
ઠીક.
મો ઉસો નથી કરવું.
એ હિંગડા ને હેઠે
હીરાય
બાપુ મોયથી જ નહીં હો. કાઠે નહીં
મો અધીર કરવું
મો
પછી કામ હૈડે દીધા પછી કાંથી અધીર થાય.
આ કાઠે નાખે મોંમાં,
એક કામ કરો, અહીં નાખલો ને પછી ઝાડું કરી નાખો ઓછું, ભલે ને ઢેરી કરો ના નાકામાં દઉં નરી, પણ હૈડે દીધા પછી ઝાડું નહીં ઉપડે.
તો પછી આ ઢીલી મૂકી. ઝાડુ તો આથી જ નહીં ઉપડે.
તાર કામ હું એ કાં કે ઓછું નાખેલો એટલે ઓછું કરી નાખો એટલે ન કાઢે.
કાઠે નાખ, કાઠે નાખે. આમ ઢાંકણું
જો આ દવા પીવરાવાની છે ને તેમાં બધું રાશિ આ તો કંઈક કરે આમાં નવા જૂની.
બીજી ભાગ કરી કાં ઉતારે
હાલે તો આયુષ ભેજા હાલે મિલે આપણી ભલા તો નહીં.
આલી એમ નથી. ચાલે એમાં તો દવા છે, મેં પીવરાવી હતી. ઢીલું કરવું જોઈએ મારે.
શું તથા
ઈરા હા, ત્રણ જણી વારી ગઈ, ત્રણ ચાર વારી
થોડું થોડું નાખો ભલે આપણે બે વારી
અલે
ગઈ. વચમાં લઈ લેજા રડબામાં
એ
ઉપર ખીચલા
ખેસેલો યો ખેસેલો મો ઓછું થાય પછી શું થાય?
જતા તું હમ नहीं मेरा पेन जल्दी फोकस कर मल कैमरामैन જી
ઉપર
ઉમે ફરાવ
હુજૂર.
વચમાં લઈ લીધું.
ગઈ તમે જોઈ શકો છો અહીંયા અહીંયા પી હમી કરે.
બંદરે નહીં યાર.
પી છે ને માની થઈ ગઈ ને પાણી બાણી નથી પીતી કઈ, તે હમી કરે.
હા, કેમ એ ઓલું ઝાડવું કરવું, ઓલા નાણે હરખલો રહી જાય તો તોડ નાખે ને
ઈ જ વાંધો છે નાકામાં ઊંચું
કે
ઝાડવું તોડ નાખે ના જાય.
સારું થાય તો જ મો ખુલે ભીંસ.
અજય વાનો જ હતો.
હા, આગળ ઝાડવું તૂટે.
ગઈ પી છે ને કઈ પાણી બાણી નથી પીતી.
હા ગાઈસ, ભીં નથી પાણી પીતું ને ત્યાં તો ઝડબું ઉપી કરે.
ત્યાં જો દવા છે, દેખાડી લીધી.
આ દવા હે, દવા.
હા છે.
હેઠી નથી થતી ને.
ને જો અહીંયા ભી ને કરે બાંધે.
એ બા જોવો ફળંદળા.
એ ગઈ જોવો તમે, ભી નતા ઘોડો છે ઘોડો ઠેકડા મારે.
એ આણી આણી કે હસબન્ડ રાખની યાર.
જાઓ દે, હાલો દો, હાલો દો, હાલો દો, જાઓ દો,
કેમ જા ગઈસ તમે જોવો, આ ભી ને ઘોડો છે ઘોડો.
જાઓ દો.
ડગડ બગડ જમીદાર.
કાપે નાખ, કાપે નાખ, કાપે.
એ એ ફોન આવે બનિયા, આ બનિયા ફોન આવે આપના.
મેં જ કર્યો તો આટલું
અમે પતંગ ઉડાડતા હતા.
ખેડીનું શું છે લંબુડજો અસલ તા હોતી તાર હોમ ટૂર દીએ.
એ હોમ ટૂર વાળી ને દે લંબુ
ગઈ ગઈ જોવો, ટ્રેક્ટર પડ્યો. અમે નિશુ દસવાલા ફેન છે ને.
ટ્રેક્ટર. હા, તે અમે દેવાનો ફાનાથી ટ્રેક્ટર લીધો.
જોવો
બાન
ગઈ તમે જોવો, ભીને ઘોડો છે ઘોડો. વિડિયા બન બાકી ઠેકડા મારે ને ઘોડો હો ભાઈ.
લેકિન ઝાડું ઉખડે ગયું તો
કોણે ગઈ બીજું કયું
થોડો નતો કાં વાંધો આવતો એ લેતી.
ઘોડો છે ઘોડો.
નો ભાવતો હલાઈમાં ફોન આવ્યો છે, હલાઈમાં તું.
કાં અલા
આય આય ઠેકડા મારે
એ આ કામ કરો તમે?
ઘર બનાવીએ.
ઘર બનાવીએ.
ક્યાં આ
એ ઝાડું છે.
આવું
એ વડલો છે અમારો.
આ ઘોડો ઘોડો તાજો એ કઈ પીછળ ઉથમો પડે ગો આયુષ.
એટલે અરે
એને તમે કઈ ખારાની નીણ બીણ કરો, એને સણા હે
આ તો કામ બન્યું હોય આને બધું પગાડો.
આ કીટોસિસ નાબૂદ થતા એટલે આ ફળી દૂધી વરે જાય, દૂધ ખાણ ખાવા મને અહીંથી વેલા હે આ ગાય જાણા હિંગડા તા જોવો, તલવાર બનાવવામાં કાયમ આવે અહીં છે. હિંગડામાં બર કાઢે એનો મને નથી મારે. હે વાહેથી કૂક કરે.